રાહ દેખતે દેખતે થક ગઈ ભીડ સારી, નેતાજી કહાં હો યા ફિર ચલ રહી હૈ કોઈ ઓર તૈયારી. શું સમજ્યા? એ જ કે હવે તો ભાજપના પ્રદેશ પ્રમુખના નામ માટે તમામના મોઢે કંઈક આવા જ શબ્દો છે. તમને થશે કે આજે પણ હું એક જ વાત કરું છું, પણ શું કરું, ઉત્સુકતા તો બધાને હમણાં આ જ મુદ્દો જાણવાની છે. પણ આપણા પ્રદેશ પ્રમુખના નામે તો ભારે કરી હો. આટલું સસ્પેન્સ તો બાહુબલી ફિલ્મમાં પણ એ વાતનું નહોતું કે કટપ્પાને બાહુબલી કો ક્યું મારા, કે ના ભૂતકાળમાં મુખ્યમંત્રીના નામ પર હતું, જેટલું આ રાષ્ટ્રીય સંગઠને પ્રદેશ પ્રમુખના નામથી ઊભું કર્યું છે. દિલ્હીથી કોઈ પણ નેતા ગુજરાતમાં પગ મૂકે એટલે આપણા અહીંના નેતાઓ હરખાઈ જાય, અને એવા તો ખાસ જેમને હશે કે પરબીડિયામાંથી મારું જ નામ નીકળવાનું છે. હવે વળી પછી વાતાવરણ પણ એવું જ બન્યું. હમણાં જ વડાપ્રધાન ગુજરાત 2 દિવસ માટે આવ્યા હતા અને રવિવારે આવે છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, એટલે ફરી હવા ચાલી કે આ વખતે તો પાક્કું જ નામ જાહેર થઈ જ જશે. આમ તો અમિતભાઈ અમદાવાદ અને ગાંધીનગરમાં સરકારી કાર્યક્રમોમાં હાજરી આપવા માટે આવવાના છે અને વાત એવી પણ છે કે તેઓ ઉડતી મુલાકાત કોબાની પણ લેવાના છે, એટલે સ્વાભાવિક ચર્ચા ચાલે જ. પણ આ તો એવું છે ને કે કહીં પે નિગાહે કહીં પે નિશાના. પ્રદેશ પ્રમુખના નામની તો રાહ છે જ છે, પણ કેબિનેટ વિસ્તરણની પણ ચર્ચા છે, એટલે બધાને પાછો એમાંય તે રસ્તો ખરો જ. હવે સાહેબ આવીને ગયા અને અમિતભાઈ શાહ આવશે એટલે વિચાર આવે કે લિફાફે મેં છુપા હૈ એક નામ, સબકે દિલો કી ધડકન તેજ હૈ, અબ દેખતે હૈ કિસકી કિસ્મત બુલંદ હૈ. બાવા બનના હૈ તો હિન્દી બોલના પડેગા. આવું ત્યારે યાદ આવ્યું જ્યારે મેં એક વિડીયો જોયો ગુજરાત સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂતનો. ન સમજ્યા? ચલો સમજાવું. એક મિનિટ, ચલો બતાવી જ દઉં.
13 मार्च को हुआ था और आज 1.5 साल के बाद प्लांट का प्रारंभ हो रहा है और इस दोनों अवसर पर उपस्थित होने का सौभाग्य मुझे बताते हुए इस बात का गौरव है कि गुजरात अब सेमीकंडक्टर का हब बन चुका है। गुजरात की बात करें तो माननीय प्रधानमंत्री नरेंद्र भाई मोदी साहब के मार्गदर्शन में गुजरात के विकास की नई ऊंचाइयों पे पहुंचा है।
હવે ખબર પડી ગઈ ને? સ્થળ હતું ગુજરાતનું સાણંદ, કાર્યક્રમ હતો સેમી કંડક્ટરનું ફંક્શન અને હાજર હતા મુખ્યમંત્રી સહિત અન્ય મંત્રીઓ અને વિદેશી મહેમાનો. હવે માંડીને વાત કરું. સાણંદમાં સેમિકન્ડક્ટરના કાર્યક્રમમાં આપણા ગુજરાત સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂતે વિદેશના મહેમાનોની હાજરીમાં ગુજરાતીમાં બોલવાના બદલે હિન્દીમાં બોલ્યા અને પછી પછી શું, ગુજરાતીઓ હિન્દી બોલે એટલે હિન્દીના કેવા ભૂક્કા નીકળે ખબર છે ને? મંત્રી સાહેબે પણ હિન્દી બોલવામાં મારી દીધા લોચા. જો કે આમાં આપણા ગુજરાતીઓનો શું વાંક? આપણે રોજ ગુજરાતી બોલતા હોઈએ અને પછી જવલ્લે જ્યારે હિન્દી બોલવામાં આવે એટલે એ તો વાગે લોચા. જો કે મુખ્યમંત્રીએ હિન્દીમાં જ સ્પીચ આપી એ પરફેક્ટ હતી. આમ તો આવું પહેલીવાર નથી બન્યું, ભૂતકાળમાં ઘણા નેતાઓને હિન્દી ભાષાને શરમાવી છે, પણ આપણે તો એમ માનીએ કે ભાઈ, મહેમાનો વિદેશના હતા, એમને તો તમારું ગુજરાતી અને હિન્દી સરવાળે બધું સરખું જ હતું, પણ બીજા બધા તો ગુજરાતી ભાષા સમજતા હતા ને, તો ત્યાં સંવાદમાં આપણી દેશી ભાષા શું ખોટી? કંઈ નહીં, હવે જે થયું એ થોડા દિવસ મોબાઈલમાં સ્ક્રોલ કરાશે એટલે જોવા મળશે કે આપણે ગુજરાતીઓ હિન્દીને કઈ રીતે આપણી સ્ટાઇલમાં બોલીએ છીએ. જુઓ અને મોજ કરો.